શું મિત્રો તમે ક્યારેય રોટલીની મેગી સેન્ડવિચ બનાવી છે? જો ના બનાવી હોય તો વિડીયો જોયા પછી તમે મિત્રો બનાવવાનું ચાલુ કરી દેવાના છો. મિત્રો તમારા ઘરે જે રોટલી વધેલી હોય, ઘઉંની રોટલી ઠંડી, તેને તમારે મિત્રો ચાર પાંચ છ જે રોટલી વધી હોય તમારે લેવાની છે અને તમારે ચપ્પુની મદદથી તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતના ચોરસ આકારમાં તમારે કાપી લેવાની છે. એટલે કે આવી રીતના ચોરસ ટુકડામાં તમારે રોટલીને કાપી લેવાની છે. અને હવે તમારે મિત્રો એક લોઢીને ગરમ કરવા માટે મૂકવાની છે અને લોઢી ગરમ થઈ જાય ત્યારબાદ તમારે તેના ઉપર તમારે તેલ લગાવવાનું છે બ્રશ દ્વારા અને તેની ઉપર તમારે મેગી આપણે જે બનાવવાની છે, જે રેગ્યુલર મેગી બનાવતા હોય તેવી રીતના મેગી બનાવીને તૈયાર રાખવાની છે અને ત્યારબાદ તેને ઠંડી કરવાની છે મેગીને. અને મેગી ઠંડી થઈ જાય પછી તમારે તેને તવા ઉપર આવી રીતે મૂકવાની છે અને તમારે વ્યવસ્થિત તમારે ઉપર નીચે તેલ લગાવીને તેને વ્યવસ્થિત ફ્રાય કરી લેવાની છે. આ મેગી છે એને વ્યવસ્થિત તમારે બે ત્રણ મિનિટ સુધી રાખવાની છે, જેથી કરીને વ્યવસ્થિત ફ્રાય થઈ જાય અને એકદમ કડક જેવી થઈ જાય પછી તમારે મિત્રો તેને અલગ વાસણની અંદર લઈ લેવાનું છે અને મૂકી દેવાની છે. અને હવે મિત્રો જે રોટલીના આપણે ચોરસ ટુકડાઓ કરેલા હતા એને પણ લોઢી ઉપર મૂકીને તમારે વ્યવસ્થિત ફ્રાય કરી લેવાના છે. હવે મિત્રો આપણે વિડીયોમાં આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Kantibhai જાદવને ગુંજાર ગામથી, શૈલેષભાઈને વલસાડથી, રમેશભાઈ રાઠોડને જૂના નેસડાથી, નીતાબેન પાઠકને પાદરાથી, ભરતભાઈ રાજપૂતને જેતપુરથી, મહેન્દ્ર ગામિતને માંડવીથી, બાબુલાલને મોરબીથી, શિલ્પાબેન પંચાલને અમદાવાદથી, જયેશ ઠકરારાને પોરબંદરથી અને મીરા ભાવસરને અમદાવાદથી જાય છે. તો હવે મિત્રો વ્યવસ્થિત ફ્રાય થઈ જાય પછી તમારે મિત્રો તેના એક ભાગ ઉપર તમારે ગ્રીન ચટણી, તીખી તમારે જે ચટણી આવે એ તમારે લગાવી દેવાની છે અને ત્યારબાદ તેની ઉપર તમારે ટામેટાની સ્લાઇસ કરીને મૂકવાની છે. ત્યારબાદ થોડી બાફેલા બટાકાની સ્લાઇસ કરીને મૂકવાની છે અને છેલ્લે તમારે કાંદાની સ્લાઇસ કરીને મૂકવાની છે. અને આટલું બધું થઈ જાય પછી તમારે તેના ઉપર ચીઝ છે એ તમારે ખમણી લેવાનું છે. અને હવે મિત્રો હવે તમારે તેની ઉપર પેલું જે આપણે મેગીનું ચોરસ ફ્રાય પીસ હતું તે તમારે તેના ઉપર મૂકી દેવાનું છે. અને હવે ફરીથી તમારે તેની ઉપર તમારે થોડું ચીઝ ખમણી લેવાનું છે અને ત્યારબાદ થોડો તમારે મેગીનો મસાલો તેના ઉપર ઉમેરી દેવાનો છે. અને મિત્રો તો ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને તમારે મિત્રો જે બીજા રોટલીના ટુકડા ઉપર તમે તમારે ટામેટાનો સોસ લગાવી દેવાનો છે અને તેના ઉપર તમારે આ જે પહેલો ટુકડો હતો સેન્ડવિચવાળો, આપણે મેગીવાળો, એના ઉપર તમારે આ ટુકડો બીજા રોટલીના ટુકડાને મૂકી દેવાનો છે. અને હવે તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે અને તમારે અલગ વાસણની અંદર આ બધું લઈ લેવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો તમારા માટે જોરદાર ટેસ્ટી રોટલીની મેગી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, આમાં આપણે બ્રેડનો જરા પણ ઉપયોગ કર્યો નથી, માત્ર રોટલીમાંથી આપણે આ સેન્ડવિચ બનાવેલી છે. તો તમે નાના મોટા બધા લોકોને ખૂબ જ પસંદ આવવાની છે. તો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.